દાહોદ LCB પોલીસે ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આઈસર વેક્યુમ ટેન્કમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ચારસો બાવીસ પેટીઓ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસે આઈસર ટેન્ક સહિત કુલ રૂપિયા પચાસ પોઈન્ટ બાસઠ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ L C B police inspector S M ગામિતની સૂચના મુજબ પીએસઆઈ ડીઆર બારૈયા તેમજ પીએસઆઈ એસ જે રાઠોડ તથા પીએસઆઈ આરજે ગામિત તથા પીએસઆઈ એન બી પરમાર સહિત એલસીબીની ટીમ ચાકલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે આદિત્ય હોટલ સામે મધ્યપ્રદેશ બોર્ડરથી પ્રવેશતા રસ્તા ઉપર વોચ ગોઠવી ઊભા હતા. આ દરમિયાન મધ્યપ્રદેશના બાલવાસા તરફથી દારૂ ભરી વડોદરા તરફ જઈ રહેલું બાતમીવાળું જીજે જીરો બે એટી સિત્તેર એકત્રીસ નંબરનું આઈસર વેક્યુમ ટેન્ક આવતા પોલીસે તેને ઝડપી પાડ્યું હતું અને ટેન્કમાં તપાસ કરતા ટેન્કમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તથા બિયરની કુલ ચારસો બાવીસ પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે રૂપિયા ત્રીસ લાખ સત્તાવન હજાર બસો ચાલીસની કિંમતની વિદેશી દારૂ તથા બિયરની કુલ ચારસો બાવીસ પેટીઓ, જેમાં સત્તર હજાર ત્રણસો સોળ નંગ બોટલો સાથે રાજસ્થાનના જેસારામ કરનારામ મેઘવાલને ઝડપી પાડી આઈસર ટેન્ક સહિત કુલ રૂપિયા પચાસ પોઈન્ટ બાસઠ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.